નમસ્કાર, હું છું બળદેવસિંહ ચૌહાણ, આપ જોઈ રહ્યા છો તારણ ન્યૂઝ. આવો જોઈએ આજના સમાચાર.
દાંતાથી સતલાસણા તરફ જતા નવાવાસ ભેમાળ આંબાઘાટા વિસ્તારમાં કેટલીક ક્વોરીઓ આવેલી, જેમાં ઘણીવાર બ્લાસ્ટિંગ કરવામાં આવે છે અને રોડ ઉપર આખું ધુમ્મસ થઈ જાય છે. આવતા જતા વાહન ચાલકો પણ હેરાન થાય છે, તેમજ આજુબાજુના વિસ્તારના લોકો પણ હેરાન થાય છે. આવું એક જાગૃત નાગરિક દ્વારા જણાવવામાં આવ્યું હતું અને યોગ્ય નિકાલ આવે એવી આશા સાથે આ એક નાગરિકે વિડીયો બનાવી તારણ ન્યૂઝને માહિતી આપી. આ ઉદ્યોગ આસપાસ ભણતા બાળકો સ્વાસ્થ્ય ઉપર પણ ભારે અસર થઈ શકે છે. કાયમી ઉકેલ નહીં આવે તો ગ્રામજનો લડી લેવાના મૂડમાં. Bureau report, Taran news.
તો મિત્રો, બધા ભેગા થઈ અને આપણા ગોમની જો સારી ભલાઈ માગતા હોય તો ગોમના સરપંચને બરપંચને બધાને મારી અપીલ છે કે આ બધા ભેગા થઈ અને આ પ્લાન્ટનું કંઈક વિષય જાણવો. અગર બધા ઊભા નહીં થાય તો આ કેન્સરના રોગ આ ચાલુ થયા છે અને પછી ભોગવવા પડશે, બરોબર? આપણી ઓલાદને ભોગવવા. આપણે તો 50-50 વર્ષ કાઢી દીધા, પણ પેલી પબ્લિક 15 વર્ષે કાઢવાના મુશ્કેલમાં નથી. હાલ ગોમની અંદર 10-12 કેસ કેન્સરના પડેલા છે. તો તમે લોકો જાણ કરો સરકારી અધિકારીઓને અને બોલાવો અહીંયા, કે આ લોકો આપણી કોઈ હોભળવા માગતા નથી, બરોબર? બે ફાર્મ બોલવું, બે ફાર્મ કરવું, ધુમ્મસ કેટલું થાય છે, લોકો અહીંયા આવીને જુઓ, કારણ કે કોઈ હોભળશે તો આપણી વાત મોનેમાં આવશે, નકર આપણે આવવાવાળી પબ્લિક અણુબોમ્બ કરતાં બહુ ખતરનાક ચીજ સારી એ. તો 7 કિલોમીટરના રેન્જના અંદર પ્લાન્ટ આવવા જોઈએ, એની જગ્યા પર રોડથી 7 કદમ નથી આ રે અંદર. તો રોડવાળાને આ લોકો બધું બહુ સાચવી અને બધું ગામના આગેવાનોને ભેગા કરી અને બહુ હોભળો. અને સરકારી અધિકારીઓને ખાસ કરીને કહેવામાં આવે છે કે આનો કોઈ ઉકેલ કરો. 200 મીટરનું રેન્જ આપવામાં આવી હતી એ ક્યાં ગઈ? 200 મીટર સરકારી લોકો એવું કહેતા હતા કે 200 મીટરના અંદર બધા જતા રહેશે, ક્યાં ગયા બધા પબ્લિક? 200 કિલોમીટરના અંદર તો કોઈ સજ નહીં. 200 મીટરના અંદર તો 200 મીટરનું અમારે કરવાનું શું હવે? આ પબ્લિકનું શું થશે?